જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી, સર્વતીર્થમયી, મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરન કી જય. अपने अपने ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુરૂપવાળી ગૌઓ હંમેશા મારા નિકટ રહે, હું હંમેશા ગૌઓના નિકટ રહું. ગૌ માતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. આજ સુધી આપણે ગૌમાતાના સત્સંગો ધાર્મિક દ્રષ્ટિએ શ્રવણ કર્યા કે ધાર્મિક દ્રષ્ટિકોણથી ગૌમાતા આપણા જીવનમાં શું પાત્ર ભજવે છે. પૌરાણિક કથાઓથી આપણે ગૌમાતાની વિશેષતાઓ જાણવાનો પ્રયાસ કર્યો. આજે આપણે જાણીએ કે સાયન્સની દ્રષ્ટિએ ગૌમાતાનું શું મહત્વ છે અથવા વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી ગૌમાતાની શું વિશેષતા છે. ઘણીવાર એવું થાય કે આપણે કોઈ પણ વાત કરતા હોઈએ, કોઈ પણ પ્રકારની કોઈ ઘટના બતાવતા હોઈએ, તો જે વધારે ભણેલા ગણેલા લોકો હોય ને, એ લોકોના મનમાં પહેલો વિચાર એ જ આવે કે આમાં કોઈ scientific રીઝન હોય ને તો એ વાત બતાવો, તો જ લોકો માને કે ના, આ વાત તો સાચી છે. કોઈ એમાં વૈજ્ઞાનિક કારણ અગર આપણે આપીએ તો લોકોના મગજમાં વધારે વાત બેસે. અને એમાં ખોટું પણ નથી, એ લોકો વૈજ્ઞાનિક વિશે ભણે છે, વિજ્ઞાન વિશે ભણે છે, તો સ્વાભાવિક છે કે વિજ્ઞાન વિશે જાણવું એ લોકોને પ્રિય છે. તો આપણે જાણીએ કે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી ગૌમાતાની શું વિશેષતાઓ છે, એમની કેટલી દિવ્યતાઓ છે. અવારનવાર આપણે ગૌમાતાની વિશેષતાઓ વિશે, એમની દિવ્યતાઓ વિશે વાત કરતા રહીએ છીએ, એમની કેટલી મહિમા છે એના વિશે વાત કરતા રહીએ છીએ. તો પણ ક્યાંક ને ક્યાંક આપણને હૃદયમાં ક્યારેક એવું થાય કે આ તો બધું ધાર્મિક દ્રષ્ટિકોણથી છે ને, આ તો બધું વાર્તાઓમાં, કથાઓમાં, પ્રસંગોમાં આવે છે, એટલે તો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ ગૌમાતાનો શું હોઈ શકે? બિલકુલ, ગૌમાતાને આપણે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ જોઈ શકીએ છીએ. 2011માં યુરોપમાં એક વૈજ્ઞાનિકે સિદ્ધ કરી બતાવ્યું હતું કે ગૌમાતાને સ્પર્શ કરવા માત્રથી અને ગૌમાતા આપણી આસપાસ હોય છે તો આપણને સાત્વિક ઉર્જાની પ્રાપ્તિ થાય છે. સાત્વિક ઉર્જાને ઇંગ્લિશમાં કહી શકીએ પોઝિટિવ એનર્જી.
તો ગૌમાતા આપણી આસપાસ જ્યારે હોય છે તો મનુષ્ય પોઝિટિવ એનર્જી પ્રાપ્ત કરે છે. એવું કોઈ આ સંસારમાં જીવ નથી, એવું કોઈ પ્રાણી નથી કે જે આપણી આસપાસ હોય ને આપણને એમનાથી ઉર્જા પ્રાપ્ત થાય, અને એ પણ સાત્વિક ઉર્જા, પોઝિટિવિટી. અને અત્યારે જેવો સમય આવી ગયો છે, જેવી પરિસ્થિતિઓ બની રહી છે, એનાથી આપણે જોઈને કહી શકીએ કે દરેક મનુષ્યના જીવનમાં સાત્વિક ઉર્જા કેટલી આવશ્યક છે. વૃદ્ધો હોય, બાળકો હોય, મહિલાઓ હોય, પુરુષો હોય, દરેકના જીવનમાં સાત્વિક ઉર્જા અતિ આવશ્યક છે. વ્યવસાય કરતા હોય, કામ ધંધા પર જતા હોય, ઘરમાં મહિલાઓ કાર્ય કરતી હોય, બાળકો સ્કૂલે ભણવા જતા હોય, વૃદ્ધો કંઈ ન કરતા હોય તો પણ એ ઘરમાં રહે છે, બહારે આટો મારવા જાય છે, તો પણ દરેક મનુષ્યને સાત્વિક ઉર્જાની અતિશય આવશ્યકતા છે. કેમ કે સાત્વિક ઉર્જા અગર ન હોય તો તામસિકતા આવશે, તામસિકતા આવશે તો ક્રોધ આવશે. વારંવાર કોઈ આપણને કંઈ પૂછશે, કંઈ કહેશે, તરત જ આપણે ક્રોધમાં જવાબ આપશું અને ક્રોધમાં જવાબ આપવાથી સંબંધો બગડી શકે છે. કામ ધંધા પર પુરુષો જતા હોય ત્યાં ક્રોધ કરે તો કાર્ય બગડી શકે છે. આપણો જે શેઠ હોય આપણને નોકરી પરથી નીકાળી શકે છે. અર્થાત કે સાત્વિક ઉર્જા દરેક જીવના જીવનમાં અતિ આવશ્યક છે. સાત્વિક ઉર્જા એક અનોખી ઉર્જાનું કામ કરે છે કે આપણા શરીરમાં તંદુરસ્તી લઈને આવે છે, આપણા શરીરનું સ્વાસ્થ્ય સરખું કરે છે. 2014માં એક વૈજ્ઞાનિકે એક ઇન્સ્ટિટ્યૂટમાં સિદ્ધ કરી બતાવ્યું કે ગૌમાતાના શરીર પર, ગૌમાતાની પીઠ પર એક સૂર્યકેતુ નામક નાડી હોય છે. એ સૂર્યકેતુ નામક નાડી સૂર્યના પ્રકાશમાં આવતા પ્રજ્વલિત થાય છે. એટલે ગૌમાતાનું દૂધ જ્યારે આપણે જોયું હોય ને કે એ હલકા પીળા રંગનું હોય છે, આછા પીળા રંગનું, એ એકદમ સફેદ હોતું નથી. તમે ક્યારેય તફાવત પણ કરી શકો છો. ગૌમાતાનું દૂધ એક તપેલીમાં લેવું અને ભેંસનું દૂધ એક તપેલીમાં લેવું, તો તમે એમાં તફાવત પણ કરી શકો છો કે ગૌમાતાનું દૂધ કેવા રંગનું દેખાય છે અને ભેંસનું દૂધ કેવા રંગનું દેખાય છે. જેમાં આપણને સરળતાથી જાણ થાય છે કે ગૌમાતાનું દૂધ આછા પીળા રંગનું હોય છે. તો એ પીળા રંગનું એટલે હોય છે કે ગૌમાતાના પીઠ પર સૂર્યકેતુ નામક નાડી હોય છે અને જ્યારે પ્રજ્વલિત થાય છે ત્યારે દૂધમાં સ્વર્ણ ક્ષાર પ્રગટ કરે છે.
અને એ દૂધમાં એટલી શક્તિ હોય છે કે આપણે અત્યારે બહારનું ભોજન વધારે લઈએ છીએ, તો એમાં બહારના ભોજનમાં ક્યારે એવા વિકિરણો આવી ગયા હોય, ક્યારે એવા કેમિકલ આવી ગયા હોય, તો એ બધું આપણા શરીરમાં જાય. પણ અગર ગૌમાતાનું શુદ્ધ દેશી દૂધ એક ગ્લાસ પી લઈએ તો એ બધા વિકિરણો, બધા કેમિકલ્સ નષ્ટ થાય છે અને આપણું શરીર તંદુરસ્ત બને છે. અને સંસારમાં એક ગૌમાતા જ એક એવું જીવ છે જેના શરીરમાં સૂર્યકેતુ નામક નાડી છે. તો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી આપણે જોઈ શકીએ કે ગૌમાતા આપણને સાત્વિક ઉર્જાની પ્રાપ્તિ કરાવે છે. ગૌમાતા આપણને એક એવું દૂધ પ્રદાન કરે છે કે જે ગમે તેવા વિષને પણ પચાવી શકે છે. આપણે અગર ભૂલથી ક્યારેય આપણે વિષ તો ગ્રહણ ન કરી શકીએ, પણ આજકાલના ભોજન એવા થઈ ગયા છે, આપણે ચીઝ ખાઈએ, બટર ખાઈએ, તો એ ક્યારેય નકલી ચીઝ પણ હોય, ક્યારેય નકલી બટર પણ હોય, તો એ આપણા શરીરને નુકસાન પહોંચાડી શકે છે. તો એ નુકસાનથી બચવા માટે ગૌમાતાનું દૂધ અતિ લાભદાયક છે. તો ગૌમાતાનું દૂધમાં એ સ્વર્ણ ક્ષાર જોવા મળે છે. ગૌમાતાનું દૂધ એ સ્વર્ણ સમાન છે. ગૌમાતાના દૂધના તો દર્શન કરવા માત્રથી મનુષ્ય પુણ્યની પ્રાપ્તિ કરે છે. ગાવો દુગ્ધમ દર્શનમ પુણ્યમ લભેત. કે ગૌમાતાના દૂધને આપણે જોઈ પણ લઈએ છીએ એક ભાવ સાથે, તો મનુષ્ય પુણ્યની પ્રાપ્તિ કરે છે, મનુષ્યને બળની પ્રાપ્તિ થાય છે. ઓક્સિજન જોઈએ. ઓક્સિજન અત્યારે આપણે કોરોના ગયો ત્યારે ઓક્સિજનના બાટલા વધુમાં વધુ માત્રામાં અને વધુમાં વધુ મૂલ્યમાં વહેંચાતા હતા. લોકો મન ફાવે તે મૂલ્ય લગાવી અને વહેંચતા હતા, કેમ કે લોકોને આવશ્યકતા હતી. આવશ્યકતા હતી ને લોકો સમજી ગયા હતા કે ગમે તે કરે લેવું તો પડશે. તો લોકોએ મન ફાવે તેવા મૂલ્ય લગાવી દીધા અને અધિક માત્રામાં ઓક્સિજનના બાટલા વેચાણા હતા, ઓક્સિજન વહેંચાણું હતું. તો એનાથી આપણે જાણી શકીએ છીએ કે હવે એવી કોઈ પરિસ્થિતિ આપણા જીવનમાં ફરી આવે તો આપણને ઓક્સિજનની કમી હોઈ શકે છે ભવિષ્યમાં. આપણે પહેલેથી જ તૈયારી કરીએ ને, ગૌમાતાનું દૂધ પીને, ગૌમાતાની આસપાસ રહીને, ગૌમાતાથી સાત્વિક ઉર્જા પ્રાપ્ત કરીને. તો ગૌમાતા આપણી આસપાસ રહે છે. ગૌમાતા જ સંસારમાં એક એવું જીવ છે જે ઓક્સિજન છોડે છે ને ઓક્સિજન લે છે. વૃક્ષો આપણે જોઈ શકીએ કે કાર્બન ડાયોક્સાઇડ લે છે અને ઓક્સિજન છોડે છે. દરેક જીવ આપણે જોઈએ છીએ કે જે ઓક્સિજન લે છે અને કાર્બન ડાયોક્સાઇડ છોડે છે. ગૌમાતા જ એકમાત્ર એવું દિવ્ય જીવ છે જે ઓક્સિજન લે પણ છે અને ઓક્સિજન છોડે પણ છે. તો ગૌમાતાની આસપાસ રહેવાથી આપણને ઓક્સિજનની પ્રાપ્તિ થાય છે.
ગૌમાતા આપણી આસપાસ રહે છે તો આપણને અતિ સુખની પ્રાપ્તિ થાય છે, અતિ આનંદની પ્રાપ્તિ થાય છે. ગૌમાતા જે ઘાસ ગ્રહણ કરે છે, જે પણ કોઈ ભોજન ગ્રહણ કરે છે, તો અગર એ ભોજન વિષઘાતક છે, અગર એ ભોજન એવું ગંદુ છે, અગર એમાં કોઈ વિષ છે, કીડા મકોડા છે, એ પણ અગર ગ્રહણ કરી લે છે, તો ગૌમાતાના દૂધ પર એ વિષની અસર થતી નથી. અર્થાત ગૌમાતામાં એટલી સામર્થ્યતા છે કે વિષને પચાવી શકે અને વિષની અસર ગૌમાતાના દૂધ પર થતી નથી. તો અર્થાત એ ગૌમાતાનું દૂધ આપણે પીએ છીએ તો એ દરેક પ્રકારથી લાભદાયક છે. ગૌમાતા પ્રદૂષણ મુક્ત પણ છે, પ્રદૂષણ મુક્ત કરાવે છે મનુષ્યોને. ગૌમાતા જે સ્થાન પર રહે છે ત્યાં ઓક્સિજન વારંવાર વારંવાર ઓક્સિજનનો પ્રભાવ વધતો રહે છે. તો જે રીતે વૃક્ષો પર્યાવરણને આવશ્યક છે, વૃક્ષો આપણને આવશ્યક છે, એટલી જ ગૌમાતા પણ આપણને આવશ્યકતા છે. એટલી જ ગૌમાતાની આપણને આવશ્યકતા છે. ગૌમાતા પ્રદૂષણને રોકી શકે છે. ગૌમાતા પોતાની સાત્વિક ઉર્જાથી પ્રદૂષણ મુક્ત કરી શકે છે. જે ભયંકરથી ભયંકર વિકિરણો હોય એને નષ્ટ કરી શકે છે. વર્ષો પહેલા ભોપાલમાં એક ગેસ ત્રાસદી થઈ હતી, એક ગેસ કાંડ થયું હતું. 1984 આસપાસ 2 ડિસેમ્બરના દિવસે એક ગેસ કાંડ થયું હતું. તો એ ભોપાલમાં ભયંકર ગેસ લીક થયો હતો અડધી રાત્રે. એ કદાચ આપણે મોબાઈલમાં, ટેલિવિઝનમાં, ટીવીમાં જોયું હશે, છાપામાં વાંચ્યું હશે, કદાચ હજી સુધી એમને યાદ, કોઈને યાદ હોય, જે ભોપાલમાં રહેતા હોય અથવા આસપાસના વિસ્તારમાં રહેતા હોય એ લોકોને હજી સુધી યાદ હોય. તો અડધી રાત્રે મિથાઇલ આઇસોનેટ નામની ગેસ લીક થઈ હતી. તો એ ગેસ અતિ ભયંકર હતી કે લોકોને મૃત્યુ સુધી લઈ ગઈ હતી. અતિ ભયંકર ગેસ જ્યારે લીક થઈ ત્યારે સવારે જે દ્રશ્ય જોયું એ અચંબિત કરનારું દ્રશ્ય હતું. એ દ્રશ્ય શું હતું? એ દ્રશ્ય કંઈક આ પ્રકારે હતું કે જ્યારે બધા લોકો આવ્યા, રિપોર્ટર, પોલીસ, બધા લોકો આવ્યા, આગ બુઝાવવા વાળા આવ્યા, ત્યારે બધા લોકોએ એક અચંબિત કરનારું દ્રશ્ય જોયું કે એ જે ઇન્સ્ટિટ્યૂટ હતી, જે કેમિકલની જે ફેક્ટરી હતી, એના સામે એક ઝૂંપડપટ્ટી હતી કે લોકો ઝૂંપડીઓ બાંધીને રહેતા હતા. તો એ લોકો અંદર એકદમ સુરક્ષિત હતા, કેવલ અને કેવલ થોડા ઘાયલ થયા હતા. એકદમ સામે છે, દૂર દૂર સુધી લોકોના ઘર બળી ગયા છે, દૂર દૂર સુધી લોકોને આગ પહોંચી છે, દૂર દૂર સુધી લોકો પાસે આગ એટલી ફેલાણી હતી.
તો એ ગેસ છે, આપણે શ્વાસ અંદર બહાર લઈએ તો એ ગેસ છે એ આપણા શ્વાસથી અંદર બહાર જતી હતી. એ લોકો જે હતા, આસપાસના લોકો હતા, એ ગેસ ભયંકર હતી, તો એ ગેસની અસર પણ ભયંકર રીતે થઈ, વિકટ પરિસ્થિતિ આવી ઉપડી. અને જ્યારે ઝૂંપડીમાં રહેનારા લોકોને પૂછવામાં આવ્યું કે આપ તો એકદમ સામે રહેતા હતા, તો આપને કઈ રીતે કઈ અસર ન થઈ એ ગેસ? આપ પણ સૂતા હતા, બધા લોકો સૂતા હતા, પણ બીજા લોકોને તો એટલી ભયંકર અસર થઈ કે દવાખાનામાં દાખલ કરવા પડ્યા. ત્યારે એ ઝૂંપડીમાં રહેનારા લોકોએ કહ્યું કે અમે તો એક સાધારણ વ્યક્તિ છીએ, જે મળે ભોજન એ લઈને ગુજારો કરીએ છીએ, અમારું ગુજરાન ચલાવીએ છીએ, અમે મહેનત કરનારા લોકો છીએ, મજૂરી કરનારા લોકો છીએ, તો અમારી પાસે કોઈ બહુ મોંઘા પ્રકારનું ફર્નિચર તો ન હોય, એટલે અમે અમારા ઘરને એકદમ સુંદર બનાવવા માટે, પહેલાના સમયમાં લોકો એવું જ કરતા, એવું અત્યારે આ લોકોએ, ભોપાલમાં રહેનારા લોકોએ કર્યું હતું કે અમે અમારા ઘરને સુંદર અને એકદમ મજબૂત બનાવવા માટે ગૌમાતાનું ગોબર રોડ પર પડેલું હોય, ગૌમાતા આવે ને રોડ પર ગોબર કરીને જાય, તો એ ગોબર કરીને જ્યારે ચાલી રહી ને ત્યારે એ ગોબર લઈ અમે એકત્રિત કરી કરીને કરી કરીને અમારા ઘરની બહાર અમે ગોબર લીપ્યું હતું, ઘરની બહાર અને ઘરની અંદર. તો એટલા માટે અમારા સુધી એ શ્વાસ, અમારી સુધી એ શ્વાસમાં એ ગેસ પહોંચી જ નહીં. કેવી સુંદર વાત! બધા રિપોર્ટર, બધા પોલીસ, બધા લોકો સાંભળીને અચંબિત રહી ગયા, શું વાત કરો છો? નકર એટલી ભયંકર ગેસ એકદમ સામે જ રહે છે, તો એ લોકોના નાક સુધી પહોંચી નહીં ગેસ? તો ગૌમાતાના ગોબરમાં પણ એટલી શક્તિ હોય છે કે ભયંકરથી ભયંકર કેમિકલને, ભયંકરથી ભયંકર અશુદ્ધ હવાને આપણાથી દૂર કરી શકે છે. આપણા સુધી પહોંચવા જ દેતી નથી. આપણા સુધી પહોંચવા પહેલા એને ગોબરનો સામનો કરવો પડે છે. એ જ ભોપાલમાં થયું. અને બહુ સુંદર વાત છે કે ગોબર આટલા ફાયદાકારક છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિથી પણ ગોબરના અનેકો ફાયદાઓ છે. તો આનાથી આપણને જાણ થાય છે કે અવડી મોટી કેમિકલ કંપની, ત્યાં કોઈ ગેસ લીક થયો અને એ ગેસ પણ અતિ ભયંકર, પણ એકદમ સામે રહેનારા લોકોને કંઈ અસર ન થઈ, અર્થાત એ ગૌમાતાના ગોબરના કારણે. તો ગૌમાતાનું ગોબર આટલું અસરકારક છે, ગૌમાતાના ગોબરમાં આટલી શક્તિઓ છે, ગૌમાતામાં આટલી સામર્થ્યતા છે.
તો આ રીતે એ ભોપાલ ગેસ કાંડમાં જોવામાં આવે છે. પહેલાના સમયમાં પણ આપણે જોઈએ, રસોઈ ઘરમાં, યજ્ઞશાળામાં ગોબરથી જ લીંપન થતું હતું. ગોબરની તો અતિ સુંદર સુગંધ હોય છે, અતિ સુંદર મહેક હોય છે, તો એનાથી જ લીંપન કરવામાં આવતું, જેનાથી જે કોઈ પણ અશુદ્ધ જગ્યા હોય, જેને શુદ્ધ કરવી હોય તો એ ગોબરથી થઈ શકે છે. તો આ રીતે ભયંકરથી ભયંકર ગેસ લીક થવા છતાં પણ એ મનુષ્યોને કંઈ ન થયું, મનુષ્યો કેવલ ઘાયલ થયા. તો એનાથી એ સિદ્ધ થાય છે કે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી ગોબર આપણને કેટલું લાભદાયક છે. એ ગોબર ભયંકરથી ભયંકર ગેસને આપણી પાસે આવવાથી રોકી શકે છે. તો આ જ રીતે ગૌમાતાથી આપણને સાત્વિક ઉર્જાની પ્રાપ્તિ થાય છે, એમનાથી ઓક્સિજનની પ્રાપ્તિ થાય છે, એમના ભીતર સૂર્યકેતુ નામક નાડી આપણને અતિ ફાયદાકારક છે અને ભયંકરથી ભયંકર ગેસથી પણ ગૌમાતાનું ગોબર આપણને બચાવી શકે છે. ભયંકરથી ભયંકર કોઈ પણ પ્રકારના કેમિકલથી આપણને ગૌમાતા બચાવી શકે છે. તો ગૌમાતાની આસપાસ રહેવાથી મનુષ્ય એકદમ અદ્ભુત ઉર્જાની પ્રાપ્તિ કરે છે. તો આ જ રીતે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ આપણે અગર જોતા રહીએ તો ગૌમાતાની અતિ વિશેષતાઓ છે, ગૌમાતાની અનેકો લાભ છે. તો આ જ રીતે ગૌમાતાનું સત્સંગ શ્રવણ કરતા રહો, ગૌમાતાની સેવા કરતા રહો, ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.